સંકલન થી રહેવું જોઈએ એને કઈ કેમ કઈ કેવા જતા નથી એને કેમ ખાન કેતા નથી મોદી એમ કે કે ના હિન્દુઓ ને મુસ્લિમો ને આ દેશ આપણે સહભાગી બનાવીને ને રહેવું જોઈએ મોદીને ને ખાન કેસે એનો દુરુપયોગ આ એક ગુંડા ટોળકી છે અને એ ગુંડા ટોળકી નો આ ભાજપ સરકાર એને છાવરે છે એને પ્રોત્સાહન આપે છે કબજો જમાવો ભાજપ કરે તો ન ચાલે એવી વાત કરો આ બધુંય એ કરી દે અને સામે બાકી આ ગાયોના નામે ઉઘરાણાઓ જે કરે છે કોકને મારી નાખે કોકને મારે

અને એનો મતલબ એ થયો કે એની એની વાસ્તવિકતા કે દમ વગરના લોકો છે દેખાડી સુરત બાજુ એમણે એમની અસવીયતા દેખાડી દીધી કે ભાવનગર માં એ લોકોને માર ખાવો પડ્યો એટલે વિશ્વ હિન્દુ પરિષદ નું ખોખલા પણ બહાર આવ્યું અને આવું રિએક્શન કરે એમાં મને કઈ નવું લાગતું નથી